કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર સારું સ્વરાજ ટ્રેક્ટર લેવું હોય તો તમે આ લઈ શકો છો. લખમણભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછા બજેટની અંદર. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફી ટ્રેક્ટર છે અને વેચવાનું છે લખમણભાઈને. મોડલની વાત કરું તો ઓગણીસો અને છન્નુંના મોડલનું ટ્રેક્ટર છે, પણ ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, આખું ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર અંદર કામ કરાવેલું જોવા મળશે, કલર કામ પણ કરાવેલું છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં લખમણભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો લખમણભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો એક લાખ ચાલીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે પાટણ, તાલુકો છે રાધનપુર અને નાની પીપળી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લખમણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લખમણભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે ચિમોતેર ત્રણ અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.